નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી ભચાઉ પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ કચ્છ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમારા સાહેબ, પૂર્વ કચ્છ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાગર સાંબડા સાહેબ, ભચાઉ વિભાગ ભચાઉનાઓ તરફથી જિલ્લામાં પ્રોહિબિશન તથા જુગારની બદી નેસ્તનાબૂદ કરવા આપેલ સૂચના અને માર્ગદર્શન હેઠળ તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ જાડેજાનાઓની સૂચના અન્વયે ભચાઉ પોલીસ સ્ટેશન સર્વેલન્સ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન સદર બીટ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ કમલેશભાઈ રજનભાઈ ચાવડા નાઓની ખાનગી બાતમી હકીકતના આધારે ભરતભાઈ અણદાભાઈ પ્રજાપતિ, રહે વીજપાસર, તાલુકો ભચાઉવાળાની ઘરની આગળ ખુલ્લી જગ્યામાં ઇલેક્ટ્રિક ગોવાળાના અજવાળે તીનપત્તીનો હારજીતનો જુગાર રમતા આરોપીઓને પકડી પાડી ધોરણસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓમાં વિનોદભાઈ પીતાંબરભાઈ ઠક્કર, ભરતભાઈ રામજીભાઈ પ્રજાપતિ, કરશનભાઈ ભીમજીભાઈ પ્રજાપતિ, રણછોડભાઈ અંબાલાલભાઈ પ્રજાપતિ, ભરતભાઈ અણદાભાઈ પ્રજાપતિનો સમાવેશ થાય છે. આ કામગીરી કરનાર પોલીસ અધિકારી કર્મચારી. આ કામગીરી પોલીસ ઇન્સ્પેક્ટર એ જાડેજા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીજી ઝાલા તથા સર્વેલન્સ સ્ટાફ દ્વારા કરવામાં આવી છે.